તું નાગીના પેટનો છો.
ખાસી વાત કરી તારે ખરેખર.
કોઈ હા શું તંબુરો બોલે? તમને બોલવામાં શોધું ભાન તમને ના હોય ને અમે કહો બીજા
અલ્યા અલ્યા નાગદાન, હા ભાઈ તો ખરો કાકા મારી, તમે સીમા આવો ઈ તો કયો.
નથી
અલ્યા
તું નકલ ન કર, તારું આ લલિતે રમા મંડાય.
અલ્યા કરી હો બાપા, ના કરવાની કરી.
તું મેળના પેટનો થા, તારા
અલ્યા તમે મારી વાત ના સાંભળો તો ખરા, મારી મેલડી તમને સતબુદ્ધિ દે, આવો કરો માં હો. અલ્યા
બધા પેટના દારૂડિયા દારૂનો ધંધો કરતો કરતો ધંધો મૂકી તારો બાપો police વાળો તને માર્યો ઢોલ કે.
અરે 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 અલ્યા નાગદાન ભાઈ આવો રેવા દો હો. હાલો
હા બોલ ને, નથી અવાજ આવતો?
બોલો બોલો.
શું તંબુરો બોલે? તમને બોલવામાં શોધું ભાન તમને ના હોય ને અમે કહો સનાતન ધર્મમાં આવી ન હોય.
અલ્યા કાકા ખરાબ ન બોલો હો ભલ્યા, અમારી નાઈટમાં આવો ન બોલે કોઈ.
તો તું ચા હારું બોલ્યો? તું ચા હારું બોલ્યો હો? તને ભાન છે?
અલ્યા કાકા અમે સનાતની ધર્મ છીએ ભલ્યા.
અરે ધર્મ ને છોડ સાઈડમાં, તું માનવ
અલ્યા તમે કોણ બોલો છો તો ખરા કાકા, તમારો નામ તો કયો.
તારો બાપ નાગદન
અલ્યા નાગદાનભાઈ ક્યાં ગામનો?
હે?
નાગદાનભાઈ ક્યાં ગામના?
અરે રામોદ નો.
અલ્યા અહીંયા તો તમારી ભાન ભૂલી બાપા હો.
ભાન નથી ભૂલી, તો હું ભાન ભૂલી ગયો. તે એમ કીધું ઓડિયામાં શું બોલે ભાઈ ની અરે નાગદન દેવી પૂજક.
અલ્યા
તારો હા
અલ્યા ક્યાં દી અલ્યા આપણે આપણી નાચમાં ડખો ન હોય ભૂલ્યા, અમે ઈ ક્યાં કરી લ્યા.
એક ઓડિયામાં એમ બોલ્યો છે મારા છોકરાની વહુને ગધેડાનો જન્મ થાય, તારા છોકરાની વહુને ગધેડા કાંઈ નહીં, એટલે ગધેડો પડે.
અલ્યા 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 નાગદાન કાકા શીની વાત કરો એ તો કયો પેલા અમને કયો તો ખરા.
એ જ વાત કરું છું. તું તું એક પ્રજાપતિ અરે એમ બોલ્યો છે, નથી કીધું આ તને
અલ્યા બાપા નાગદાન કાકા મારી વાત સાંભળો, સોરે તો બચારી બકરામાં છી કાંઈ વાતમાં માલની ન કરવાનો, ક્યાં લાકડા ઊભા કર્યા હો.
એટલે કઈ ભાષા વાપરશો તો એ મને કે.
અલ્યા અટાણે આપણી gujarati તો બોલવું ભૂલ્યા.
આ Gujarati કોઈક બીજાની નકલ કરશો
અલ્યા નથી હો કાકા, તમે શું તમારી ભાનમાં ભૂલ પડે. અલ્યા
અમારી માં ના પડે. તું એક ઓડિયામાં એમ બોલ્યો મારા છોકરાની વહુને ગધેડો પડે એટલે ગધેડાનો જન્મ થાય.
અલ્યા જે મોરલી ધરતો બોલો કાકા, આપડે કૃષ્ણ તો નામ દો હાથે મેલ્યા.
આજ એક ઓડિયામાં એમ બોલ્યો,
એટલે અને ન કરવાની
આજ એક ઓડિયામાં એમ બોલ્યો કે નાગદન દેવી પૂજક છે. તું સતી ખાવા આવ્યો તો તારી માં આવી હતી?
એટલે બધા જેવી પૂજક કહેવાય ભલે. અને તમે સીધા આવો.
તારી માં આવી હતી? તું બોલવામાં મર્યાદા રાખ દે. તું બીજા માનવ
અલ્યા અલ્યા નાગદાન હા ભાઈ તો ખરો કાકા મારી, તમે સીમા આવો ઈ તો કયો.
નથી
અલ્યા હા
હું માનવ લાયક નથી. મેં આજ દી સુધી તને કીધો
અલ્યા એટલે નાગદાનભાઈ તમે સીમાથી વાત કરો હે તો કયો પેલા મારા કાકા હે તો કયો
મોઢામાંથી, મારા મોંમાંથી બોલું રહ્યો ને ફોનમાં વાત કરું રહ્યો તારી સાથે.
કાકા તે અને હું અત્યારે પાડા લીન સારવા આવ્યો. એટલે તારા શું કામ હે તો કે મારા ભાઈ.
તું તું નકલ ન કર, તારું આ લલિતે રમા મંડાય.
આલ્યા કરી હો બાપા, ના કરવાની કરી.
તું મેળના પેટનો થા, તારા બધા પુરાવા ગોતી સીરા અમે પ્રોસેસ ચાલુ છે.
અલ્યા
તું મદદ કરશે ખબર હે?
અલ્યા તારા ભલા જે ગોતો હોય ગોત, પણ બાપા ગરીબ માણસને રહેવા દો.
તારો બાપે મદદ કરે, તારે ખાનદાને મદદ કરે ને તું એ કર.
હે અલ્યા નાગદાનભાઈ કાંઈક વ્યાજબી વાત કરો.
કોકના ઓડિયા બનાવી બનાવીને કમાવાનો ધંધો બંધ કર. ધંધા ઘણા છે દુનિયામાં, હાલી ન નીકળ.
એટલે નાગદાનભાઈ કાંઈક આલ્યા હતા સનાતન ધર્મની વાત કરો ને બીજો છોડો ને.
અરે ધર્મને છોડ સાઈડમાં, ધર્મ નહીં.
એટલે
અત્યારે સનાતન ધર્મ ફોન તો તે મને દેવી પૂજક કેમ કીધો?
કઈ શું અલ્યા તમે એટલે નાગદાન કાકા મારી વાત તો હા ભાઈ હો, ભલ્યા કાંઈક નાગદાન કાકા મારી વાત તો હા ભાઈ, તારા ચશ્મા તો બદલાય, તને ભલ્યા હુજતો નથી, તારી હારે મારા શું વાત કરું?
તારા બાપનો કાયદો લખાણો છે? તારા આધાર કાર્ડમાં જોયું દેવી પૂજક છે? અરે તારા બાપના ચશ્મા હું એ તારે નથી જોવાનું.
એટલે તારા પાંચ નંબર આવી ગયા ભલ્યા.
અરે પચાસ ભલે આયા હોય, દેવી પૂજક નો આધાર પુરાવો તારા બાપ રામોદમાં તારા બાપ કને છે?
તો તમે નાગદાન ભાઈ તમે હારો દેખાતો નથી, તમે સાંભળાય ક્યાંથી ભૂંડ્યા?
તારી માં કને છે? આ ધંધો, આ તારો ધંધો મને ખબર પડે હે બધી. ઓડિયો બનાવો.
અલ્યા
હવે નાગદન બોલે ગાડું, હવે નકલ કરું કોકની એટલે એનું નામ લે. એટલે તું તારા બાપની નકલ કરતો,
અલ્યા કાકા હું તમારી હારે વાત કરું ભલ્યા, તમે મારી વાત ના સાંભળો તો ખરા. મારી મેલડી તમને સતબુદ્ધિ દે, આવો કરો માં હો.
કેની નકલ કરશો રે મને કે?
એટલે હું કોઈની નકલ નથી કરતો, અમારા ખાનદાનમાં આવી વાતો કરીએ અમે.
તું બચપનના પેટના દારૂડિયા, દારૂનો ધંધો કરતો કરતો ધંધો મૂકી તારો બાપે police વાળો તને માર્યો, ઢોલકી બનાવ્યો, તો તે મુસ્લિમ લોકોએ સપોર્ટ આપ્યો.
એટલે અરે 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 અલ્યા નાગદાન ભાઈ આવો રેવા દો હો. એ નાગદાન ભાઈ આવો રેવા દો, તમારા તમારી માથે કેસ થઈ છે પૂજા હાસો કહો.
હા કે
નાગદાન ભાઈ રેવા દો, તમે દારૂ પીને ફોન કર્યો ભલ્યા.
હા
અત્યારે આઈટમ છે કેટલા ફેક માર્યા હે તો કયો ભલ્યા?
કેને ક્યારે?
તમે તમારી જીભ લપસે એટલે હો.
અત્યારે એમ તારો બાપ police વાળો તો આડે છે, police સ્ટેશન ફોન કરી લૂંટ તારા બાપને.
હા તમે કેટલા દેશી લીધું લાગે? ઓલે તમારા ગામનો ઠાકોર બિચારો કેતો નાગદાન ભાઈ કે પીન રખડે ને સોળિયું હોય ને ભૂના બોલે હો.
એલા એ આવા બધા દાખલા દેવાથી ના હાલે.
એટલે નાગદાન ભાઈ તમારા ગામનો માણસ કેતો હતો.
બદનામી તું કરો છો, તારો ધંધો બીજો કર. અમે અમે કાયદેસર બોલીએ એટલે તમારો લોકોનો પીઠ બોલે છે એવો નિયમ એમ.
હા એટલે તમે શું કાયદેસર બોલો? તને ભલે દેખાતું નથી, તું શું કાયદેસર બોલતો તો?
મને બધું દેખાય છે. તારી માં નાગી છે, તું નાગીના પેટનો છો.
તું બકરા સાહેબ ઢોરા સારવા મારી ભેગો વયો આય.
બોલ, તું નાગીના પેટનો છો.
હાચી વાત કરી તારે ખરેખર સનાતન ધર્મના લાયક હો.
હા હા, કોઈનું નામ એ બધા ના કરે.
વાહ કૃષ્ણ ભગવાનના વંશજ વાહ, તને કૃષ્ણ ભગવાને હારી બુદ્ધિ દીધી ભૂંડા બોલવાની.
હા હા, એ એ દેખા પેલો હા પર તે એક લોડિયામાં એમ કીધું મારા છોકરાની વહુને ગધેડો જણે, મારા છોકરાની વહુ પાસે ગધેડો ચડાવી દે, પછી ગધેડાનો ધંધો થાય.
ભલ્યા ભોઠો પડ ભોઠો. હા એ એ આ બધો તારા ઘરે કરીએ ભલ્યા હો.
મને ચડ્યો ને એનો માનવ ધંધો.
નાગદાનભાઈ તમારા ઘરે શરૂઆત કરો, બાકી બીજાને રહેવા દો ભૂલ્યા.
આ તારી માને બહુ કરે, અમે તો શરૂઆત ના કરી, અમે તો ઓરિજિનલ હિટ કરી, ગધેડાને ના કરી.
એટલે નાગદાન હવે રાખી દે તું છે ને અમારી નાચ માયલો છો અને તું રાખી દે અમારા માયલો તું હો.
એને કીધું છે હવે તું અમાર કઈ ના થાય કરવાથી ના થાય.
અમારી ભેગો ભળી જા તું, તું અમારી ભેગો ઢોરા સારવા આય, બાકી રેવા દે બકરા ને બોકરા લઈ લે હાલ.
આ જલ્દી ચડાવજે. એ હાલો હાલો, આ ઓડિયો જલ્દી ચડાવજે, આમાં તને વ્યૂઝ મળશે, રૂપિયા કમાઈ શકશે.
હો અલ્યા તું તો સડાય ભૂંડા, તને દેખાતું નથી.
જલ્દી ચડાવ જલ્દી, નકર હું ચડાવી નાખું.
સનાતન ધર્મના દીકરા તને સીની ભાન છે, ભોઠો પડે અને ભોઠો.
તું શેનો વિરોધ કરવા નીકળ્યો રહી કે તું કોકની બેન દીકરીને બદનામી ના ઓડિયા બનાવે ને મદદ કરું છું.
એટલે તું કઉ છું સુધરી ના હા
તારે બાપે ને તારે ખાનદાને મદદ કરેલ.
હા અમારા ખાનદાન સુધી પૂછ.
તારી માં એક ચાર દિવસે ફોન કરે છે, ઓડિયો મારો કાઢ, ઓડિયો કાઢ.
હા એટલે તો તું સીનો સીનો દાળિયો બન્યો ભૂંડ્યા તું બે રૂપિયા વાળો.
તારી માં છે ને ફોન કરે ને સુરત વાળી, એનો ઓડિયો કાઢ.
એ
આવી ચાલ પડ્યો છે
હા એ એ તમારા તમારા માસી થતા હોય છે બાપા.
તો મારી માસી થાય મારી બેન થાય એ તારે જોવાનું.
રાખને પૂજા અને એટલે તું લોકલ તું ભંગારીયો કેવા તને શું ખબર હોય?
તું હવે ઓડિયો વાયરલ કરનારનો કાઢ તો કેનો છે? કેમ ના નથી?
એટલે એ હા ભાઈ નાગદાન ભાઈ, તું ભંગારીયો કેવાય, તને અમારી શું હોનાની કિંમત તારી પાસે હોય ભલ્યા?
તો તું તો હવે કાંઈ નહીં, મારું જાતું રહેશે ક્યાંય.
અલ્યા ભૂંડા બોલતો નહીં હો બાપા, સનાતની છો તું તો હિન્દુ ધર્મ વાળો.
એ ફોન માં દલીલ ન કર, ઓરિજિનલ તારો માન તારો બાપ એક હોય ને તો એક વાર નો ફરિયાદ નો આવી નાખ મારા માથે, એટલે મને ખબર પડે.
હા શું લોકલ કેવા તારી માથે ફરિયાદ તો કઈ હારો માણા હોય એની માથે કરાય. તું લોકલ તારી માથે શું ફરિયાદ કરે?
તું હારો છો, તું હારો હો, તારી માન તારું ખાનદાન હારું હે.
એટલે હવે હા હા ભાઈ, એટલે હાથી હોય એને પાંજરે પૂરવાના હોય, બકરાને કોણ બાંધે?
હાલ તારા
એટલે એમ ને એના સિંહને જેલમાં નાખે, સિંહને પાંજરે પૂરે, તું બકરી કેવા તને કોણ ભલે પાંજરે પૂરે?
મનસુખ છે, મનસુખ મારો ઘંટો છે. તો તારો બાપ નાગદાન આહિર માથે
હા હવે હાથો આવ્યો, મુદ્દા માથે આવ્યો.
તારી માની તાકાત નથી નાગદાન કરાય તું
વાહ મુરલીધર, વાહ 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 ભાઈ વાહ, દેવા વાહ.
પિંજરે પુરાય, તારા જેવા બોકડા પુરાય. ખોટું કરે એટલે પિંજરો જ પુરાવ ને.
હા તું મેલડીનો બોકડો લાગે મને હો તું.
ખોટું કરાય જેલ ભોગવે, બીજા ના ભોગવે.
હા વાહ મેલડીના બોકડા વાહ, મારા મારી દેવીના જનાવર વાહ.
કઈ તારી દેવી?
મારી મેલડી હો.
તારી મેલડી?
હા અને દેવીના, તું દેવીનો સોર હો ભલ્યા, તું દેવીનો સોર કેવા આલ્યા.
એક તો ફરિયા હોતી ખાઈ દઉં, એક તો તું એમ કે ફરિયા હોતી ખાઈ દઉં. હાલ તારી થઈ ગઈ.
એને અમે તો હજી ખાઈ જાય ભલ્યા, અમે અમે તો હજી બોકડા ને કુકડા બધો ખાઈ જાય, અમારે તો ચીખો બનાવવો એટલે હો.
તારે દેવને લેવા દેવા, તારે ભગવાનને લેવા દેવા છે. તારે તો ઓડિયો હાલે, ઓડિયામાં મળે મનસુખ ના ઓડિયા. આ દુનિયા ગાંડી પાડીના પેટની છે, સમજતી છે ને. નાના નાગીનાના ઓડિયા જોવે છે.
હા
એટલે બંધ કરો આના ઓડિયા જોવાનું. આ નાગીનાને બીજો ધંધો તો છે નહીં, ઓડિયો બનાવીને વાયરલ કરવો.
હા બધા નાગીના, તું હારી નો.
બાકી યાદ રાખજે, યાદ રાખજે, તારી પાછળ તારી પાછળ
વાહ ભાઈ વાહ, બધા નાગીના આ દેશમાં બધા તને નાગીના, તું હારી નો એક.
વધારે બોલવાનું બંધ કર. તું યાદ રાખજે, પાછળ અમારી
એ અલ્યા તને તારી કોમેન્ટમાં બધા તને ગાંડો ને પેળો કે તું એને રેવા દે, તને હારી કોમેન્ટ નો જડી, તને બધા ગાંડો કે છે, હવે સુધરી જા તું, પાડા સુધરી જા.
તારા બાપ છે બધા તારા રાખલ,
પાડો કેવા જન્મે તોય પાડો, સુવાન થાય તોય પાડો, ગાંઢો થાય તોય પાડો, નાગદા નહીં પાડો.
તારો બાપ પાડો, તું નાગીના પેટનો છો.